ઓમ અન્નપૂર્ણા માતાએ નમઃ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અન્નપૂર્ણા માતાના પવિત્ર દિવ્ય એકસો આઠ નામ સાંભળીશું. શ્રી અન્નપૂર્ણા અષ્ટોત્તર શત નામાવલી સાંભળીશું. ઓમ શ્રી અન્નપૂર્ણા માતાએ નમઃ. ઓમ શ્રી અન્નદાત્રી માતાએ નમઃ. ઓમ શ્રી ધનદાત્રી માતાએ નમઃ. ઓમ શ્રી ધાન્યદાત્રી માતાએ નમઃ. ઓમ શ્રી શિવાય નમઃ. ઓમ શ્રી પાર્વતીએ નમઃ. ઓમ શ્રી દેવીએ નમઃ. ઓમ શ્રી મહાદેવીએ નમઃ. ઓમ શ્રી ભીમાએ નમઃ. ઓમ શ્રી પુષ્ટિએ નમઃ. ઓમ શ્રી સરસ્વતીએ નમઃ. ઓમ શ્રી લક્ષ્મીએ નમઃ. ઓમ શ્રી બ્રાહ્મણીએ નમઃ. ઓમ શ્રી રુદ્રાણીએ નમઃ. ઓમ શ્રી સર્વજ્ઞાય નમઃ. ઓમ શ્રી પૃથ્વીએ નમઃ. ઓમ શ્રી દુર્ગાય નમઃ. ઓમ શ્રી સર્વાણીએ નમઃ. ઓમ શ્રી બાલાય નમઃ. ઓમ શ્રી કૌમારીએ નમઃ. ઓમ શ્રી સદાશિવ કુટુંબિનીએ નમઃ. ઓમ શ્રી નિત્ય સુંદર સર્વડગ્યે નમઃ. ઓમ શ્રી સચિદાનંદ લક્ષણાય નમઃ. ઓમ શ્રી શ્રીએ નમઃ. ઓમ શ્રી ત્રિપુરારીએ નમઃ. ઓમ શ્રી વિશારદાય નમઃ. ઓમ શ્રી વિદ્યાદાત્રીએ નમઃ. ઓમ શ્રી શિવવલ્લભાય નમઃ. ઓમ શ્રી મહાવિદ્યાય નમઃ. ઓમ શ્રી વેદ વિદ્યાય નમઃ. ઓમ શ્રી શિવવલ્લભાય નમઃ. ઓમ શ્રી ભગવતીએ નમઃ. ઓમ શ્રી ભોગપ્રદાય નમઃ. ઓમ શ્રી શુભાય નમઃ. ઓમ શ્રી કુમારજનન્યે નમઃ. ઓમ શ્રી શક્તિએ નમઃ. ઓમ શ્રી ગણેશ જનન્યે નમઃ. ઓમ શ્રી બ્રહ્મા જનન્યે નમઃ. ઓમ શ્રી વિષ્ણુ જનન્યે નમઃ. ઓમ શ્રી ભવાનીએ નમઃ. ઓમ શ્રી ભવહારિણીએ નમઃ. ઓમ શ્રી ભક્તભીષ્ટ પ્રદાનીએ નમઃ. ઓમ શ્રી ભવરોગહરાય નમઃ. ઓમ શ્રી ભવ્યાય નમઃ. ઓમ શ્રી શુભાય નમઃ. ઓમ શ્રી સૌભાગ્ય પ્રદાનીએ નમઃ. ઓમ શ્રી પરમમંડલાય નમઃ. ઓમ શ્રી ચજવલાય નમઃ. ઓમ શ્રી ગૌરીએ નમઃ. ઓમ શ્રી ચારુચંદ્રકલાધરાય નમઃ. ઓમ શ્રી વિશાલલક્ષ્મીએ નમઃ. ઓમ શ્રી વૃતવિન પયોધરાય નમઃ. ઓમ શ્રી શુભાવર્તાય નમઃ. ઓમ શ્રી કમલા આસનાય નમઃ. ઓમ શ્રી ચંદ્રાવલીએ નમઃ.
ઓમ શ્રી કલ્યાણ નીલયાય નમઃ. ઓમ શ્રી આર્યાય નમઃ. ઓમ શ્રી વિટાસિન્યે નમઃ. ઓમ શ્રી વિશ્વવંદિતાય નમઃ. ઓમ શ્રી વિશ્વામિત્રે નમઃ. ઓમ શ્રી અંબાય નમઃ. ઓમ શ્રી સહર્મદાનીયે નમઃ. ઓમ શ્રી મુંડાય નમઃ. ઓમ શ્રી સર્વમંડલાય નમઃ. ઓમ શ્રી વિષ્ણુ સસેવિતાય નમઃ. ઓમ શ્રી સિદ્ધાય નમઃ. ઓમ શ્રી બ્રાહ્મણીએ નમઃ. ઓમ શ્રી સુરસેવિતાય નમઃ. ઓમ શ્રી પરમાનંદદાય નમઃ. ઓમ શ્રી શાંતાય નમઃ. ઓમ શ્રી પરમાનંદ રૂપાય નમઃ. ઓમ શ્રી પરમાનંદ જનન્યે નમઃ. ઓમ શ્રી પરાય નમઃ. ઓમ શ્રી આનંદ પ્રદાનીયે નમઃ. ઓમ શ્રી પરોપકાર નિરતાય નમઃ. ઓમ શ્રી પરમાય નમઃ. ઓમ શ્રી ભક્તવત્સલાય નમઃ. ઓમ શ્રી પૂર્ણચંદ્રલયનનાય નમઃ. ઓમ શ્રી પૂર્ણચંદ્ર નીલાશુક્તાય નમઃ. ઓમ શ્રી શુભલક્ષ્મણ સંપત્તે નમઃ. ઓમ શ્રી શુભચંદ્ર પૂર્ણ પૂર્ણાય નમઃ. ઓમ શ્રી શુભ સૌભાગ્ય નિલયાય નમઃ. ઓમ શ્રી શુભદાય નમઃ. ઓમ શ્રી રતિપ્રિયાય નમઃ. ઓમ શ્રી ચંડિકાય નમઃ. ઓમ શ્રી ચંડમંથનીયે નમઃ. ઓમ શ્રી ચંડ દર્પ નિવારણીયે નમઃ. ઓમ શ્રી માર્તાડ નયનાય નમઃ. ઓમ શ્રી ચંદ્ર અગ્નિનયનાય નમઃ. ઓમ શ્રી પૂર્ણાય નમઃ. ઓમ શ્રી પુંડરીકહરાય નમઃ. ઓમ શ્રી પુણ્યદાય નમઃ. ઓમ શ્રી પુણ્યરૂપિણીએ નમઃ. ઓમ શ્રી ભયાનિતાય નમઃ. ઓમ શ્રી શ્રેષ્ઠ માયાય નમઃ. ઓમ શ્રી શ્રેષ્ઠ ધર્માય નમઃ. ઓમ શ્રી આત્મવંદિતાય નમઃ. ઓમ શ્રી અસૃષ્ટાય નમઃ. ઓમ શ્રી શરણરહિતાય નમઃ. ઓમ શ્રી સૃષ્ટિ હેતવે નમઃ. ઓમ શ્રી કપહેતવે નમઃ. ઓમ શ્રી વૃષારૂઢાય નમઃ. ઓમ શ્રી શુભસુતાય નમઃ. ઓમ શ્રી સ્થિતિ સંહારકારિણીએ નમઃ. ઓમ શ્રી મંદસ્મિતાય નમઃ. ઓમ શ્રી સ્કંદમાત્રે નમઃ. ઓમ શ્રી શુદ્ધચિતાય નમઃ. ઓમ શ્રી મુનિસ્તુતાય નમઃ. ઓમ શ્રી મહાભગવતીએ નમઃ. ઓમ શ્રી દક્ષાય નમઃ. ઓમ શ્રી સાધવીએ નમઃ. શ્રી સત્ય નમઃ. અહીં આપણે શ્રી અન્નપૂર્ણા માતાના પવિત્ર દિવ્ય એકસો આઠ નામ સમાપ્ત કરીએ છીએ. બોલો અન્નપૂર્ણા માતાની જય.